નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news Ahmedabad. વાઘોડિયામાં આજરોજ શ્રાવણ સુદ શીતળા સાતમના પર્વની ભક્તિભાવપૂર્વક પૂજા કરી ઉજવણી કરવામાં આવી. આજરોજ શીતળા સાતમની રાજ્યભરમાં અનેક વિસ્તારોમાં શીતળા માતાની પૂજા અર્ચના કરતા હોય છે તથા રાંધણ છઠના દિવસે કરેલી રસોઈ શીતળા સાતમના દિવસે ઠંડી રસોઈ જમવામાં આવે છે. છઠના દિવસે રસોઈ કરીને ચૂલો બંધ કરી ચૂલાની પૂજા કરવામાં આવે છે. સાતમના દિવસે ચૂલા પર કોઈ પણ ગરમ વસ્તુ બનાવવામાં આવતી નથી. શીતળા સાતમના દિવસે શીતળા માતાને અભિષેક કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. લોકો ચામડીનો રોગ હોય તેવા લોકો દ્વારા પણ શીતળા માતાનું પૂજન કરતા હોય છે. પરિવાર તેમજ બાળકોના સ્વાસ્થ્ય અને રક્ષણ માટે શીતળા માતાનું પૂજન કરતા હોય છે. વાઘોડિયાના અનેક વિસ્તારોમાં મંદિરોમાં શીતળા માતાનું પૂજન કરવામાં ભીડ જોવા મળી હતી. રીપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ, vmg news, Waghodia.
આજે શ્રાવણ મહિનો છે, તો શ્રાવણ મહિનાની આ આજે શીતળા સાતમ છે. શીતળા સાતમને દાડે બધા ઠંડુ ખાતા હોય છે. આ દિવસે ચૂલો સળગાવાય ના. કહેવાય છે કે માતાજી આ દિવસે ધરતી પર આવે છે, શીતળા માતા. એટલે આ દિવસે જો ચૂલો સળગાવે માતાજીને દજાતું હોય છે, એટલે આ દિવસે ચૂલો સળગાવવાનો નહીં. અને બધા શીતળા માતાની પૂજા આજે કરે છે, ઠંડુ જમે છે બધા.
અને બહેનો શું કરે છે મતલબ?
બહેનો પૂજા કરતા હોય છે, જો પાણી ચડાવતા હોય છે, દૂધ ચડાવતા હોય છે, ચાંદલો કરતા હોય છે, માતાજીને વસ્ત્ર પહેરાવતા હોય છે, પેલું વેલનું વસ્ત્ર આવે તે પહેરાવતા હોય છે, નાળાનું વસ્ત્ર પહેરાવતા હોય છે, આરતી કરતા હોય છે માતાજીની, નારિયેળ વધેરતા હોય છે, મહારાજને ચાંદલો કરી દક્ષિણા આપતા હોય છે અને મહાદેવ પણ પૂજા કરતા હોય છે.
ને આ તહેવારની અંદર આપણે ગરમ પાણી નહાવાનું હોતું નથી, સવારમાં ઠંડા પાણી જ નહાવાનું હોય છે. એ એનું મૂળ મહત્ત્વ છે કે ધારો કે શીતળા નીકળે તો એના લીધે આ તહેવાર ઉજવવામાં આવે છે.